તખાભાઈ, એ તખાભાઈ, મને લાગે ઓન રાતના ઉજાગરા ખૂબ નળી છે હમણાં. તખાભાઈ, ઓહો, કેવી હશો મોહલી છે આ.
હા, બેહો બેહો ડાયાલાલ.
હા, ઓળખ્યા કે?
હવે ઓળશા, હવે ઓળશા. હવે ખરા તડકાને તો આખો
ઓળખ્યા? ખરા તડકા ભાઈ ના. હા ખબર, હાલ સીઝન છે અમારે.
તમારે સીઝન છે, અમારે સીઝન જ છે.
હાની સીઝન તમારે?
ત્યારે આ મફળે મફળે કઢાઈ જાય, પૂજા કરવામાં પેલી થાય છે.
ઓહો, ઓન એકલો જાણે મફળી વાળી એવું તો કરી જી ભા.
હવે બ- બધી બા- વાત બરોબર છે, પણ શેમાં આયા હતા ખરા બપોરે?
હા હા, ભૂલી ગયા
હવે ભૂલી તો જ્યાં જ હોય કે તાણે.
તમ. હા ના, ભૂલી જો લ્યા, પાંચ હજાર રૂપિયા બાજીને ભૂલી ગયા.
હવે એ તો પાંચ હજાર બાકી છે કે તાણ.
હા, બાર મહિનાની શેળાઈ બાજી છે ને ભૂલી ગયા છો તો ખરા. અરે
હવે એ તો હાલશો, હવે ભાઈ શેણાઈ જો ચો જવાની છે.
એટલે ચો જવાની એટલે તમારે ટાઈમ પરમાં થોડી હાલવાની હોય, અમારે હોમાં હાલવાના હોય અને ડીઝલ પાણી લાવવાનું હોય અમારે થોડું ઘણું.
તે ડીઝલ પાણી તો બીજા કમાતા છે કે મારા પાસે એકલા જ લેવાના છે કે?
એટલે તમારું બાળેલું એટલે બીજો જોઈ હાલી.
તે હિસાબ બિસાબ કરી રહ્યા છે કે એમનામ?
કમ્પ્લેટ
તો બો- બોલો કેટલા છે?
કીધું તો ખરું, પાંચ હજાર.
પાંચ હજાર હોય તો અત્યારે બપોર તો હોય ખેતરમાં ના મળે.
ત્રણસો મળી, બેંકમાં મળી.
પાંચ પાંચે ઘેર આવીને લઈ જાજો.
અરે ફેરથી ધક્કો ખવડાવજો મને.
ધક્કો તો ખાવો જ પડે કે.
આમ તો એક ફોને આવી ગયો.
હું રમવા જાઉં, લલ્લા કરે.
હવે લલ્લા પર રમવા ના જાવ, ખરા બપોર તો છે તો તાવ બીજો આવશે.
નહીં આવું, હું જાઉં.
હવે એના કરતી હોય હેઠો બેસ કે.
એ છોકરા, ઓયરા ઓયરા,
ના જાઉં.
હવે છોકરાને પેલા છોકરો છે કે બીજો, તો એના પર રમવાનું કહે છે પાછો.
ઓ એમ કે તો જાજ બાપડું જેણું છે
હવે હવે જવા તો દે, પણ ચોય પાછો ચડે ના ઝાડ ઉપર.
સારું.
નકર આવું છે, ઝાડ બાળ ચડે તો પછી પગ બીજો ભાગે, મારે ફેર દવાખાને જવું પડે.
આવી તું એ.
ઓવે એટલે તો કોઈ બેહારે તો કનન કને
એમ તો વાઈટ બી હારો હું તો કહું.
જવું હોય તો જા, પણ આવજે રો પાછો.
હા.
ઓ જા તાણે. હો, હવે ડાયાલાલ, તમે એક કામ કરજો, ફોસી લઈ જાજો.
હા હું લે અત્યારે હાલ દીધા તો હમુરો છે. ઓય બાજુમાં આવે છે મારે ધક્કો ના ખાવો પડે.
હવે બાજુમાં આવ્યો કે મારા ભલા સ્પેશિયલ નહીં આવ્યા હોય
અમને સ્પેશિયલ તો નતા હોય, શેડવા જ આવે, ટ્રેક્ટર ચાલુ હોય.
તો હોજા આવીને લઈ જાય તાણ.
હાલ નહીં હાલો,
ના હાલ તો હાલું એને હાલ ઘણી વાર ઊંઘવા દે, હોજા આવી જાય.
આ માણસ ઊંઘવાની પડી છે અને તો કે મારે એટલે ધક્કો ના ખાવો પડે પાહો.
તાણ ધક્કો તો નહીં ખાવા જેવું.
હા તો હું જાઉં છું અને વાંચા રોકડા રાખજો પા.
સારું હશે, સુખ શાંતિ તાન જો તાન, મને ઊંઘવા દો ઘણી વાર.
હા, સુખ શાંતિ ચાહે કે અમે આલ્યા નહીં છે.
અલે તારી લલ્લો તો હે એ રહ્યો હોય તો નહીં હોય કુવા પહાડ જા દે ગયો.
લે લલ્યા, તું પેલા શેઠા જઈને રમ ઈકણે ઈકણે અમને બતાવજે ને કુવામાં પડે આ પાઇપ વધીને હું આવું છું. હા, ભૂખ લાગી છે કે ના લાગી? સારું હેડ, પેલું બિસ્કીટ લાવ્યો તો એ ખા, પેલું પડ્યું અધ્ધરે હો. અને જોઈ કે હારું બેરું ન કરે વગર સારી રીતે કેમ રમજે. હું આટલી પાઇપ વધીને પછી આપણે જઈએ ઘેર હાથી હતી હો કે. ઓહો, એ આરામ મત રમજે. હા, પાઇપ નીકળી જશે મારી બેટી, ઘણી થાય નીકળી જાય છે. પેલા ફુવારો ચાલુ કરું છું ને ફટ દઈને નીકળી જાય. એટલે અમને બતાવી તું, આ તો ઘણો ઊંડો કૂવો છે, હમણાં મોય પડી ગયો ચોક. ઈ રમજે તું તાર હો કે. સારું. હા, તો દફતર લાવ્યો તો લેસન ના કરે ઘેર. મારો બેટો રંભા રંભા થઈ ગયો છે આખો દાડો. હા, હવે ફિટ કરી રહ્યો. એ કોણ છે લે? કોણ બોલાવે છે?
હવે બોર ખાવા જઈએ.
ના, બોર ખાવા ના જવાય.
ના, જાવ છે.
ના, પેલા ભોખરા વાઘ આવેલો છે તો. હા, વાત કો. અલ્યા તારી મારા બેટા ચોક પડખી તો ભાગી અરે. એ લલ્લુડા, એ લલ્યા, અલે સંભાળી જલ્દી આવજે રો. મારા બેટા જબરું કર્યું મને તો. અરે કહેવાય ને રે, પટ્ટી મારી જા. પેલાનો છોકરો મારો બેટો ખરાબ કરે છે મને. હા, હું ભણવાય છે મારો બેટો. આ બોર ખાવાના આવી ગયા હવે મારા બેટો હોય ખબર કરવી પડશે મારે. હમણાં કલાક ચેડી ના હોય તો જવા દેજો, મેળ આવે તો પછી. મારા બેટા અમે શિખર ચોકણ જ્યાં હતો. આ ચોક બોયડી અમે ચોક કોક હેરું બેરું ખાઈ જા.
લલ્લા, બાપુ તો કયા પડે છે તને લે? આ તો ના હા પડે તને. અલે હું તો તરત આવ્યો લે. બાપુ તો નહીં બોલતા હતા, બાપુ તો બોલી લે. છે એ ખબર. હેડ આજ તો બોર બોર ખાવા જાવું હે. આજ તો પેલા મોટી મોટી બોડી હે કે તે એક ઘાસ બધું બોર વાળી જશે.
એટલે ખાવા તો જાવું જ છે. આ મોટો મોટો
એક તે આપણું બોરડી ઉપર ચડી બધો બોર લાવશો રા, જબલો ને જબલો ભરી ભરીને લાવશો રા.
ને બધો ખાવાનો છે, લો વચ્ચે નાખો ને
હા, પછી યા પછી આપણે મસ્તી કરતા કરતા આવશો ને આજ તો રવિવાર હશે, મજા આવશે.
ચાશા
આજ તો રજા હે કે હા તે આપણા આજ તો લેસન કરીને આયા છીએ તો બધું કઈ જાય છીએ.
ના કો એટલે
આજ તો આખો દાડી એ બોરડી ઉપર રહું હોય તે શાપ બોર લઈને આવતું રહું હોય. તે આ બોર લઈને પછી આપણે રાગ રાગ મસ્તી કરતા કરતા આવશો ને પછી આપણે યા આ વળતે પછી ભાઈ આવીને પછી તો મમ્મી બધો ડાલશો આપણે બોર બોર ને પછી યા આ પેલા કણ બેઠા બેઠા ખાઓ અને આટલો ઝબલો ભરીને ભરીને લાવજો.
એ ભૂરાબા, તમે શું કર્યું?
શું છે? કેમ હું શું કર્યું? ભીખા તું કોઈ કરતો નથી, મારું નામ લાલ કરી છે કરે તાય કેમ?
તમે પોપટ જેવા છો તાણી.
એ મોટો તો થોડો મગે બોલજે પાછા.
રોજ રોજ મૂન પેલો જગલો બે છોકરો ઉપાડી લાવીએ છે, તમે તો ખોલો ભાગ જ રહ્યો છો.
અલ્યા મને નથી દોડાતું, ઢેચણો મકાવું તો છું હમણાં ઓવા થઈ જાય લઈને હોટું તો પાછા.
ત્યાં હું કંકોડો લેવા અમારા હાથે ખોટા પૈસા લેવા આવો છો ના?
અલ્યા જો તો જો તો એક છોકરાનું ગોળી હાલવાનું કર્યું અને બૈરું લઈને હોટું આવી તો દોડા મરી ગયો.
અને પેલો જગલો કઈ આવશે? કોઈને પકડી તો નહીં લીધો કે?
એને મને તો લાગે કોઈક ફોરો કઈ નાખશે, બાવા જેવો થઈને આવ્યો છે.
હું તો આ તો ખાસા પૈસા લાવ્યો છું.
હે લાગે હું તો કહું
જો પાંચસો પાંચસો જો તમે છેતરી છેતરીને આવજો, પાછો છોકરો ભાડો તો.
છસો રૂપિયા હું થા. હા
એટલે તમે ઘરથી કોઈ લાવો છો પોપટ?
કેમ પણ જોઈજો લે ઝઘડો જોઈજો ભીખા.
આ પોપટ જેવા લાગી છે. ચકર જગલો છો છો
લો આવે યા જો સકા ઓને ભાઈ કોઈ છોકરો કને આવી લે
એ જગલા. અરે તું તો હાથ તો પોપટ જેવો લાગી છે.
જાણે.
એટલે કાળી કોઈ હેલ જોવો હેર તો તો સીધ ને
પણ આ મારા આગળ તો બોલો, મારા આગળ તો બોલ.
શું કર્યું?
કોઈ ના કર્યું
ચાલ
કેમ?
એ તો કોઈ આવતા જ નહીં. નાઈ જોઈ ગોડા
ત્યાં તમે એવા દેખો છો ને પોપટ જેવા.
ગોડા ગોડા કરીને ઢેખાડા મારી.
હેર તા હેર. અને હું કહું
હા ભીખા,
હા
જો છોકરો કોઈને ભારી બૈરો બૈરો તો કે તારે બોલવાનું હેડું જવાનું.
હા, એ તો એવી રીતના જ કરું પણ ઢેખાડા મારી.
એ ભીખા મને તો કે મારે શું કરવાનું છે?
જ્યાં જો આ છોકરો પકડવા આયા ઈ લ્યો
અલે ચોકલેટ અમે મેં નથી ખાતો લે મારે તો બરાબર.
પૈસા પૈસા ઓ લે હાડો.
પણ હું કહું છું આજકાલનો બહેરો બહુ વચીતર
તે વાત
હું છો તમને કહું, જો આપણા આયા છીએ બાથે પાછા,
છે, ખબર રાખજે પાછા.
હા હા
બરાબર? અને જો હોય ખબર ના પડવી જોઈએ ને કોઈના હાથમાં ના આવવાનું ને કે જો હાથમાં પાછા ના આવતા ને કે પોલીસ તો પટકાવી નાખશે પાછી.
તો હે ને પેલા તઈ છોકરો નતો ઉપાડી લાવ્યો હું ઝઘડા લાયા હતા કે નતા લાયા આપડે બે
તમે લા
લાયા તા
ત્રણ પાસે હું ખાઈ નો કા બોલી.
કે તારી પેલા ખબર હે પેલી વખત હું એક પકડી લાયો તો કે ત્યાં નિહાળનો દરવાજો હતો ને એથી એ છોકરું બહાર નીકળ્યું, હું પકડ્યું અને ગોમવાળા ભાળી ગયા કે ત્યાં મને વહા પડી ગયા, પણ હું હાથમાં ના આવ્યો ને કે આટલી ગાડો
મારે અહીં ઝઘડા વાન કુટ્યા નહીં હોય, કુટ્યા અહીં કે
જબર ગુડ્યા આવી.
એ તો મારે તો હતો પણ દોડી નીકળી ગયો કે એ કને કે આટલી ગાડ તો પોલીસ સ્ટેશનમાં હળતો હોત.
હો. પણ હું એમ કહું છું કે આ છોકરો બધો ચોય નાહી ગયો અહીં કહું લે દેખાતો નથી, નજરે નથી પડતો.
મને કે નજરે પડી ના હતા હતા.
એટલે હાલ કેવું છે ખબર છે?
હા
હાલ આર્યા પૂરી ગુજરાતમાં એવું ચાલે છે આ છોકરો પકડવા વાળું કા કે છોકરાના હવ હવ નો મા બાપને એ કને રાખીશું એક
રાગ બોલો કોઈ ખોભી જા
હો તો ખરું પેલા અઠવાડિયામાં તો આપણે ઘણા છોકરા નતા લઈ ગયા
ઓ પાછું ઓ
લઈ ગયા
તો
ખાસો લઈ ગયા
હતા.
પછી
પેલકો તો કેટલું ફર્યા પણ કોઈ દેખાતું જ નહીં.
હાલનો તો કોઈ આવતું જ નથી.
એ તો કહું હું તો એક હાથમાં આવી.
આ ઝઘડા મહેલા મેકલ્યો તો શીખર હું કરીને આવ્યો કીધું
હા એક એ એ ભીખા એક હાથમાં એ દોડ્યા મરી ગયો હું તો.
મેં તો બધો ઢેખાડા મારી.
આવી તું
અલ્યા આવી તું બાયડી ચેડી ચેડી આવી રહી, એ ગોળી ના ખાવા દીધી.
એ તો હું હોત ને તો પકડી લ્યો તો.
તું ન તો સારું કરી તઈને તઈને માર ખોત.
હું તો મહેલામ મહેલામ જતો ને મને ખાવા આલે શીરો.
એ ભિખારી સમજીને હાલે છે. શું કેવું તમે પછી
ઓ વાહ ઓ ભેખાડી છો લે હારો.
એ ગોડાને કે થોડો શીરો આલો તે શીરો ને દાળ ભાત ખાઈને આવ્યો.
બોલ બોલતો બોલે તો નતો કે ઓવે
બોલે ને
તારું કરવાનું ખબર?
તો બધા શીરો શીરો
હમ
જો એ એ કોક બૈરો અને છોકરાને ભાડી કે તારું કરવાનું ખબર હે?
હા
બોલવાનું ના ઓમ્યા કોક કે કે એ કોણ છે કે તારું કરવાનું ખબર?
હમ
હેડી જ જવાનું.
આપણે તો
કે હું એમ જ કરું છું, એટલે તો શીરો ખાવા મળ્યો એકલા જીનો.
ન્યુ કોણ ન્યુ કોણ?
તાન મને તો કોઈક ભાઈને એમ કે
પેલો છોકરો રહ્યો લ્યા, છોકરો રહ્યો,
હા,
પેલો રહ્યો, જો પેલો રહ્યો છોકરો.
બે જણા બે જણા
એ એ હું શું કહું છું ખબર હે? હું એકલો જ જાઉં, તમે નતા આવો.
કેમ?
હું તમે બે જણા હંતાઈ જાઓ, હું જઈને ગોળી ખવડાવું ને બે ભોંત હોય ને તો કે તમે દોડી ના આવો.
હા ખબર રાખજે બધા કોઈ આવે ને.
હા તું તું આમ જતો રહે અને તમે આમ જતો રહે.
આજુબાજુ વહેલા જોજો.
તું લે જગલા.
હું આ વના પર ચડી જાઉં.
હા જગલા તું કરજો એ.
હું ચડી જો.
હા ઓય, હા ચડી જાઓ, ચડી જાઓ ફટાફટ ફટાફટ. બકરો હાથમાં આવ્યો તો ઓવે ઓવે. એ જગા આપણા ભૂત પાછા મતી કાઢ્યા.
અરે
એ છોકરો ઓમ આવો લ્યા. તો જો છો લ્યા બાટ્યા?
બોલ ખાવા, બોલ ખાવા,
ઓય બેહો, ઓય બેહો, વાત કહું માં છોડ્યો. તો જો છો લ્યા?
બોલ ખાવા, બોલ ખાવા.
બોર ખાવા જો છો? એના તારા બાપો ને જો જા બટ્યા?
ઈ કણી આમાં કુવા.
હા કુવા છે?
હા,
અને તારા બાપો બાટી જો જા?
એ કુવા.
કુવા છે. અને તમે બે જણા તો બફોરાના તો જો છો?
બોલ ખાવા.
બે એકલા જ છો?
હા
તમારા વહા કોઈ છે ને? હા હા એકલા જો છો?
હા.
અને ગોળી ખાવી છે બાટી?
ના ના
ગોળી મોહારી લાવ્યો છું.
ના, બાપાએ ના પાડ્યું.
હા
બાપા ના પાડ્યું.
યા તો આ તો પેલા પકડવા વાળા આવી ને એવો નહીં. હું તો હું તો બેઠી બધો દોન કરું છું. યા દેખો અમારે બે ના હાથી આલુ કાઢી કાઢી ન કોઈ. આ તો ગોળી જેવી ખબર હે, મેઠી મેઠી મીંગો મીંગો. યા લા તું યા ખા અને લે બેટી તું યા ખો, ખાઈ જા. હે યા યા ચાલી દોડ્યો લા યા યા દોડી કે દોડી કે ભાઈ બટી બટી. હા લે ઓ મે વાહ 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 વાહ.
સીધા ને.
અરે આ તારી કોણ થલ્યા, કોણ થલ્યા? અરે આ તારી કોક ગાય છે છોકરાઓ પાણી ભાઈ, કોક છોકરાઓ પાણી ગાય છે. મોના ના મોના કોકના છોકરો લઈને જોઈ છે રે. અમે ગામમાં જઈને કોકને કહેવું પડશે, નકર ચાલે નહીં. બે હળો તાણ કહેવું જ પડશે, ચાલે કહેતા કે નહીં ચાલે.
તખોભાઈ હુર્યા તો છે. તખાભાઈ, એ તખાભાઈ, તમે હુર હુર કરો છો બફોરોના?
ના
મજામાં?
નટુભાઈ આવો.
ઓ ઓ ઓ તમે છો?
હો, મજા મજામાં.
અમારો વાળો આવ્યો તો અમને છોકરો
ના ભાઈ, તમારા વાળા તો પાડે જ ના.
અમારો લલ્યો અમને આવ્યો, તમારો વાળો બોલાવવા આવ્યો તો કે તે કોક કે હું રમવા જાઉં છું.
હવે એ હવે એ ઓય રમતો હતો મારા વાળો તે કે હું લલ્યા પહાડ જઉં રમવા.
ઓહો ઓહો, આ ટોયકાના પાડતો હતો, હું પેલી પાઇપ વધતો હતો કે તે કે બોર ખાવા જઉં છું બાપા, બોર ખાવા જઉં છું, પણ હું કીધું બે જણા એકલા ચો જાહું.
હોવે હવે મારા પેલો ડાયાલાલ ઉઘરાણી આવ્યા હતા કે એટલે કે હું રમવા જાઉં છું.
ઓહો તે હજી ઘેર આવ્યો ના છોકરો તમારો?
ના ભાઈ, જો સાથે આવશે.
હું આવશે પણ આ તો આખો ટંક જો બે છોકરા તો જ્યાં હજી તમને ખબર ના.
હવે મને ખબર ના હવે ચો જો હવે તમારો વાળો ચો જો તાણ.
હું તો વળી કીધું તમે હાથી લઈ ગયા છો બોર ખાવા, તો એના હાથી થયો છે યાર અમારા વાળો.
ના ના ભાઈ, એ કોઈ રમતો હતો કે એટલે કે મારે લલ્લા બાન રમવા જવું છે.
ઓવા આ તો બે કલાક થયા બોર ખાઈને આયા રહ્યા હોય, આ તો જેટલી વાર થઈ તમને કોઈ છોકરાની પડી શકે ને? હે
હવે મારે ખોળવા જવું પડશે ભાઈ.
ખોળવા આવા તાણ ચો જ્યાં હજી કના હાથી જ્યાં આમ
હવે બોર ખાવાનું કહેતા હતા
આ છોકરાને આવી રીતના હુનો મત મેલ દો તમે, હું ના પાડું છું.
તો ખોળવા જવું પડશે, ચાલે ને ભાઈ તાણ.
જો એમ ના બોયડીઓ બોયડીઓ તો ચડ્યો હાથ પગ ભાગે તો દવાખાનું ઘેર આવે.
ના ભાઈ, આ તો છેલ્લા બે કલાક ત્યાં હોજ પડી આ તો.
આ તો તાણ તમારે હું તમારી આશાએ છોકરું જવા દીધું મારું.
એટલે એટલે જવું તો પડશે જ ભાઈ મારે.
તમે જો ખોળશો કહેજો મારું મારો બેટો.
હવે ગમે તે ચોક ખોળવા તો જવું જ પડશે.
હવે આ તો ચિંતામાં ગાલ્યું તમે તો.
નવા તો વધારે અડજો શેડા થઈને જાય સીધા.
એવું છે ન કઈ કામ કરો કે આ રસ્તા હેડો કે હીરા પેલા ભાઠામાં થઈને નેળિયામાં જતા હતા તાણે હવે હેડો તમે યાર આ તો પણ આ તો ચિંતામાં ગાલે.
હોવે એવું હતું. લે હટજો તાણે, લેડો. આમ તમે ભાડે તો હતા કે
હું તો કીધું ઘેર તમારા રમતા હશે છોકરા બે.
હવે મને એવું ખબર તમારે લલ્લા પહાડ આવ્યો તો મને શું ખબર તાણે.
અરે અરે તમે હેડજો, ઉતાવળા હેડજો.
લે હટજો.
આ તો તમે જબરું કર્યું, તાણે જાવું તો પડે જ કે.
ઓય જલ્દી જવું પડશે.
ઉભો રે લે. લે આ ઝઘડો હોભળતું ને ઉભો રે કે ભીખલા.
ઓહો લે લે
ડોહો ભારી ગયો છે કાકો મારા જેવો હતો એ.
આ તો ભાઈ તો જાશે કે તાન તાની.
ભાઈ ગયા હીરા.
રાખો બોલ કોણ પણ હવે તા
હું તો કહું હજી ફટાફટ નીકળવાનું કરીએ. શું કેવું જગા?
ના હા એ જ આ ગાડી તો
તને તને કીધું કે દોડ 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 તપેલી હુકરા મેલી હતી. હું તો નોહી દીધી પેલા ઈકન વાર હેતરમાં.
ફાકે તપેલ તો શું કરવું છે?
તાણ
અને ગાડી
ચાર બે ચાર ને ચાર ને આઠ લાખ રૂપિયાનો માલ હાથમાં આવી ગયો. આઠ ને વસો ના એક એક આઠ ને નવ દસ બાર લાખ રૂપિયા.
પાછા પૈસાના રેકડવાન કરો હોય છે કે ગોવા ભાઈ જાય તોડી નાખી.
હું કહું છું એ કાકો ગમજી કઈ તો નહીં દી કે હા
કહેવાનો તો ખરા. શું કેવું જગા? હું તો એમ કહું છું ઉપડવાનું કરીએ.
મારા છોકરાનું વજન વધારે છે.
ગાડી તો કમ પડી, ગાડી તો કમ છે.
ગાડી તો ડીઝલ પટી ગયું તો આર્યા કે
એટલે હું લઈને આય લે એવું લે ડીઝલ વગરનું લે.
અલે આ આવું ને આવું હુકરા લઈને આવી હતી પેલી ના લાપી આપડે.
તને શું કરશો હવે? કહો, એક કામ કરીએ,
એટલે આપણી થાર લાવ્યો તો ચાલો.
આ જાણે તને પેલી જૂની રહી ચાવી લાગતી નહીં લઈ લઈને આવવાનો છે.
આપણી નવી થાર ઘેર પડી એ કાચમાં ફીટ કરી હોય થાર
હા
એક કામ કરીએ, એક કામ કરીએ, નેડિયો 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 હેતરો હેતરો નીકળી જાય.
લાયા.
આગળ જઈને ગાડીઓ બે એટલે કે હોના હોશ આવી જાય.
બોઘાની પાડી પછી હું કહું બીજી ગોળી એક બનાવી દે એવું હોય તો ખવડાવી દેવો પછી આગળ જઈ.
હો એ તો આગળ જઈને ખબડાઈએ.
હા લે
હારું તાર નીકળવાનું કરો ભાઈ, દેર નહીં કરવી.
હા, ક્ષેત્રો ક્ષેત્રોમાં નીકળીએ.
ખેતરો મેં કે આગળ જઈને વળી જવું પડશે.
હા નેડીઓ કાકા નેડીઓ જ કાકા નેડીઓ જ
લે લે બસ જોજે પાછા હોશ ના આવતા હોય નતા આવતા.
ના હોશ આવી યાર.
લે
એ તો બાર કલાક હોશમાં રહી
હે
હું હું શું કહું છું?
તો બાર કલાક.
તેલો છે લે લાવજે લે ઓલે
હા તેજો
પણ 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 પણ
અને તો મારા ગઢિયા વીસરીનો આવ્યો.
બસ વજન બધા હારા છે પાછા.
હા
હા, વજન મને હા કરી આપણે ખાલી ઓછવાની કિટનીઓની જરૂર છે ને.
આ વજનમાં હાર્યો છે.
હા, ભટ્ટો છે, આર્યો ભટ્ટો.
આ રે પટ્ટો.
અરે કમ્પ્લીટ છોકરું છે પાછા.
હા,
ગોળી હજી પેલા ઓને ખાધી હતી.
એને એને
હે, બરાબર છે.
અને ખાધી છે પેલા.
લે ભણાયેલું લે.
ના, ઓને ખાધી છે, ઓને ઓને.
એને
અરે એનો તો ડોહો ભણાયેલો તો ના નતો પાડતો ગોળી ખાવાનો,
ના, અરે હુકલજો પેલી ખાઈ ગયો તો.
કે મારા બાપાએ ના પાડી છે ગોળી ખાવાનું.
હવે હવે
એના ડોહા કેવા છે?
હે
એ તો હાલ ભાઈ આખે ગુજરાતમાં આ આ રહ્યું ને આ પકડવા વાળું છોકરાનું તે આખા ગુજરાતમાં છે બસ.
કરશનભાઈ, હું તો કહું છું કે ઓયથી કિડનીઓ કાઢીને નહીં જતા રહ્યો.
ના હોય તો કોક પાડી જાય.
વાતો ના થાય.
હા, અલ્યા આ એક તો આ ઝગલો ને જે હોય એ ભૂલી જાય છે પાછો.
ઓજાર બધો ઘેર પડ્યો. એ ઓજાર ના કને રખાય, કોક મારે તો ઓજારે જાય ને આપણે જાય.
પકડ્યો પકડ્યો તો મેં સીતા.
પતરીઓ એ ઠેલામાં ઘેર પડી.
આ એક તો એક તો એવું છે ને, એક તો
એ પેટી ના લેવાય યાર, ઓય માર ખાઈ જાય આપણે પેટી લાવીએ છીએ. હા,
એ તો પેટી નથી લાવવાની, ગોજામ ગાડી લાવવાનું તું.
તમે સમજતા નહીં કોઈ વાત.
હે, તું હેડજે મોરીએ, તું આગળથી જોજે પાછા, જોતો રહેજે કોઈ ભાગી ના જાય.
ના તો પછી હું કહું છું
હે
ઉભા રહો, કાકુ તો ઉભા.
યાર ગાય ગા.
તું હા,
પેલા કે ઓહો
લે લે લે, ગાય દો, ગાય દો, દો દો.
કે આવે.